था जिसके लिए, जिसके लिए मरता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था।
એ સગનાભાઈ, અલા મારું ગીત તમે ક્યાં આવડી ગયું છે?
હા અરવિંદ બોલ. લ્યો, તારું ગીત તો અહીં થઈ ગયું છે. આ મારે નાનપણની જાનુનું ગીત છે.
અલા મારી નોરપણની જાણી ગીત તું યાર, આતા તો યાર ઊંઘમાંથી ઊભો થઈને આવ્યો છું હું.
એવું છે?
તો હું જ ને કોઈ આખા ગામમાં તો મારો અવાજ ફેંકાય છે.
એટલે બધે મારો અવાજ આવ્યો? તો ગામમાં સાવે સાવે થઈ ગયા.
સવા તો થવાના જ થઈ ગયા છો.
કોઈ વાંધો નહીં, હેડી બારો બાર ક્ષેત્રમાં જતા રહે એટલે બધા આવતા હશે એટલે આપણે નીકળી તો ક્ષેત્રમાં જતા રહે.
હળો તાણ ક્ષેત્રમાં હળો.
અમે બાજરી વાપી છે કે ઓટો મારવા જવું છે પાછું.
અરે બધા બાજરી વાઈને બેઠા છે, આપણે બે બેઠા છે એમને ગીતો ગીતમ તો.
પારે બાજરી વાવી પરી હમાસર ઓભલ્યા છે ને.
ઓય ઓય.
હારું હેડ જાતા આવા તો.
અરે ભૂરા, અરે બાજરી આપણે પાવે એવું થઈ ગઈ છે હવે.
હા, પાવાની જ છે ને આ બાજરી તો
હે, એટલે બાજરી જબરજસ્ત નીકળી ગઈ છે આપણી, બોલે.
જબર જબર છે ને આ તો.
અરે એ ભૂરા, ખરેખર માતાની શોગન ભાઈ કે ગળાની શોગન, આ બાજરી તો શગનો પાળશે ને તો શગનો શેર શેર બળી જાય, બોલે.
હા હા, બળીને સાફ થઈ જાય.
કેમ કે શગને હું બાજરી વાઈ જ નથી, બોલે એની ગતુઈ.
પણ એમની કાકા ડોકા ઉતરી રહ્યા છે, આ તો પાયામથી જાય છે.
એટલે આ પાયાથી જાય વાત તારી હાસી. હવે કોમ કર અત્યારે, હું જાઉં અત્યારે બજાર અને બે ઠેલીઓ લાવું ખાતર અને બે ઠેલીઓ ઠપકારી અને આપણે બાજરી પૈ નાખ.
હા હા હા, ચાલે, આમ પાઈ નાખો. અમે દાડાની ટીપ છે
દાડાની ટીપ છે એટલે આપણે મજા આવી જાય, બોલ.
તો ક્યારે વાળવાનું છે?
કાલે મોજ વાળા પૂરો એમ જ હોય છે વળી, બરાબર કે?
બરોબર છે, હેડો બાજરી પાવો,
એ પણ શગનો તો શગનો, પણ પેલો મગનો પાળશે ને પાળશે તોય મગનો બળશે.
બળી જાય.
હે બોલે,
એ સાચી વાત કીધું. આમ બાજરી પણ ચેવી પડી છે આ તો.
બાજરી ભાઈ આમ શીખોડા બંધ આવેલી છે, નહીં આવતી?
પણ આપણે આ તો એરિયા આખું સોણિયું ખાતર ભરેલું છે.
પૂરા બંધ.
કોણ આવે છે?
પેલો આવેલો છે હાડિયો હમણાં.
હવે મગનો હમણે બળશી હો પાછા.
બોલે મગના ભાઈ, ચલો ખરાબ બપોરના ભૂલા પડ્યા ક્ષેત્રમ.
હા, એટલે ખેતર હમું આવ્યો તો બાજરી જોવા.
જો જાવન છે અત્યારે
ના રે, જો જો.
કભે રૂમાલ નાખ્યો છે એટલે
એટલે આ તો પરસો વળે એટલે રૂમાલ નાખ્યો, પરસો લુંખો હતો.
પરસ્યો લુંખવા રાખ્યો છે.
તમે કહો, જોઈ વિચારીને કોકને પૂછીને કહો.
ના ના વળી ભૂરા, મારા મનમાં એમ જ મેં કીધું લોકાસરમાં વળી જાતા હોય તો કીધું વળી,
આની તો પાછા બહાર પડેલા છે એટલે
કીધું વળી મન બોલાવા આયા છે, મને એવું લાગ્યું અસુબાનું.
એટલે આ ખેતરમાં તો કોઈ ના જાય, પણ બાજરી સારી છે, બેઠેલી ખાતર નાખીને ભરી નાખો હવે.
ભૂરા હું કહેતો હતો, કાલ પોણી વાળું છે, બાજરી સારી નહીં આવતી આપડી?
કાલ પોણી વળે છે.
એટલે બાજરી જબર છે, પણ પાછળની તો બગડશે બાજરી.
હા તો એમને એમ કોઈ વાઈ છે, પાવા બલદ બાજરી વાઈ છે અમે.
તમે હમણાં કોઈક કહેતા હતા કે પેલા એને બળી જાય ને પેલો બળી જાય ક્યારે બળી?
પણ તમારે એમ નહીં,
ના ના, એ તો હું એમ કહેતો હતો કીધા તડકો વધારે પડે છે કે, એટલે ભૂરા કીધું બાજરી ઝપાટા પાવે ને બાજરી બળી જાય.
હવે
જો બાજરી ચીવી આવે છે તું.
તમારે પેલી બાયલા ક્ષેત્રમાં બાજરી બળી નહીં ગઈ?
બાજરી જબ્બર છે.
અને બાજરી ઉતરી ગઈ છે.
અમારે બળી થોડીક ઉતરી બાજરી.
એ પાવાનું હતું તમારે.
અને પેલા શગના અહીંયા ને
એને તો જો આવી છે હું.
કોણ બાજરી વાઈ જ નથી.
ના, એ બધા ખેતર એમને એમ પડ્યા.
તો શગનાનું એક દોરડો કરવો હશે.
શું?
બાજરી વઢાવા આવે ને આપણી, એટલે એને વાઢવા ઉધળી આલવાની છે, બરોબર કે?
હા, ચાલે, બરોબર. વાઢવાની લણવાની.
હડો પેલા ઉંસાળા હમણાં દાતા આવે.
એટલે ઊંચાળી બાજરી જબરદસ્ત દેખાય છે.
મારી બાજરી ગોડા વાયેલી પાસે કડીએ પડી નથી ને પડવાની નથી.
હા,
મારે સિઝનમાં લેન દેન પણ છે.
આખામ થઈને પસા બોર્યું બાજરી લેવાની છે.
ના ચાલે ચાલે,
પસા થાય કે નહીં થયો?
થઈ જાય.
બંગડીઓ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ પહેરનારી બીજાની ઘડિયાળ નહીં પહેરે. આ સગને પ્રેમ એવો કર્યો કે બીજા લગન નહીં કરે.
એય! એ સગના, એ સગના, તારી બંગડી પહેરવા વાળી હોત તો તમારી ડૂસી ના જો ત્યાં ક્ષેત્ર ના પડે રહો.
હા હા હા, પણ તો આપણે શું કરા?
હા
આપણે થઈ કાળા મુઢા, ડોશી જોડે ધોકા, ડોશી જતી રહી પિયોર, ખેતર પડી રહ્યો ને કઈ ડોશી હોત તો આ ખેતર કેવા હોય ને બાદરી ઊભી હોત.
અલા સગના ભાઈ, એટલે તમે બંગડી બંગડી કરો છો, મારા હવાઈ ના પાય છે તો તમારી ડોસી ખોઈ તમે આ વાતરે પડી રાખી તમે.
અરે હા, અલ્યા પણ શું કરું શું કરું શું કરું બસ. અલ્યા કોમ કરનાર તો જોવે કે ના જોવે?
એટલે પણ ભજ્જો રાખવો પડે તમારો કોઈ બી.
ભાજ્યા દેખે નહીં રહેતા. અલ્યા ભાજ્યા આઈ આઈ જતા રહ્યા છે ખેતર પાળી પાળી બુઢળ ને બુઢળ પડ્યા છે. ક્યાં ભાજ્યા આવે? આશા આશા જ પાવડા કૂટવા પડશે આપણે હવે.
એટલે પણ તમારે ના ખબર પડે, ફુવારા કઈ નાખવો પડે.
પણ તું એ બધી વાત રહેવા દે, પેલા પારાની વાત કર. પારો વાવીતર કરીને ચું બેઠો છે ઈ કે.
એ તો પારાને આઈવે આઈડે પ્રમાણે હેડો પારો તમારે કોઈ નહીં.
અને બાદરી જેવી વાવે છે, બાદરીનો કોઈ દાડો ન વાલતું નહીં. પેલી વાડે બાદરીની ઠેલી પડી હતી, હું બાળી ગયો તો શેષમ 11 બાદરી જો વાવે છે. હવે ગમે ત્યાં જ્યાં ફેરે 12 12 મહિના છેતરી જાય, પણ મારી બાઈની સોગન બધી બાદરી રોજા પાયે ખવડાવી છે.
એટલે આ ભૂંડા કલ મુખ ખવડાવી તમારી શું સત્તા?
હા, એટલે પણ શું તું ભૂંડા ખપાય ખવડાવે? તારું મોઢું છે ભૂંડા પાયે ખવડાવવાનું? આડા હાલ્લા બોજ્યા છે, ભૂંડ થઈ ઘડી કોઈ દાડો?
એટલે આ ગડસેડી પાડીશ હું ગમી ને
હે, શું ગરસેડી પાડે ગરસેડી પાડે? બસ તારું તો એ જ કોમ છે ગરસેડી પાડવાનું. મોટું બધું શાડું ના પાડે. રોજ ભૂંડ બોલે છે.
મોટું બધું શેડું પાડા રોજ ના જઈને મો.
હા, પારો શું આવડો બધું કરણું લઈને બોરિયું ભરીને ઘરે જઈ. હે,
અને તમારા સત્તા બીજાને કોઈ પકડે નહીં આવી.
બંધા બંધા પેલો પાર્યો મગનો અને પેલો ભૂરો જો કોક કરી રહ્યા છે ચર્ચા.
એ તો આપણે આપણા ક્ષેત્રને આપણે માર તો હવા ઉભા છે, એ માર તો રોજે નહીં ખાતી, ભૂંડે નહીં ખાતા.
તારે ખરા બફોરના કળ કરતા નહીં. જો જેવી મીટિંગ કરી રહ્યા છે, કોકની કોક આપણે કાપણી કરતા હશે પાછા.
તો કાયદેસર તમારી કામણી પૂરી.
બંધ થા, જોવા જાવું છે શું કાપણી કરે છે.
મગના ભાઈ, આ એ બાજરી તો હારી છે, જોરદાર શેડા પાડતી આવે છે, નથી?
હા. એટલે ચવી છે બાજરી, તમે જુઓ, એક નંબર બાજરી છે એરી.
એટલે ભૂરા, હવે જો મગનો ભાઈ ક્ષેત્રમાં ઘણા દાડે આયા છે, એટલે તરસ લાગી છે.
એટલે ચો તાપ પડો, જુઓ તો ખરી, ગળું બળું બધું સુકાઈ ગયો. લાવ પાણી છે તમારું એટલે.
એટલે આપણે ફ્રીજમાં આપણે તારે ડુસીને કહેજે, મારે આપણે તાર ભાઈને કે કાકે પોણી મગાવી છે, ગાડો બાટલો લઈને આવજો અને ઝપાટ આવજો પાછો. અમે આ વખડાને સોયલે બેઠા છે. બાજરી તો મારી બધી જબર ભાઈ શેડા પાડતી આવે છો.
એ હટ આવજે.
હા ભાઈ,
એટલે જોરદાર એક નંબર બાજરી. એટલે અમે આટલા વર્ષથી વાવેતર કર્યા છે ને, પણ હવે તમારા ખેતર જેવી બાજરી કયો અમારે નહીં હોતી, બોલો.
હા નહીં હોતી એમ.
અને તમે તો શિખર કેમ કેમ આવો એ જ નહીં ખબર પડતી.
ભાઈ અમારે લેન દેન એવી છે શેતીને, ને મારે લેન દેન એવી છે, બોલો.
લાગે એવું કોણ?
હા લાગે એવું નહીં, લાગે છે વળી, મને લાગે છે.
અમારે વિધિ કરાવવી પડશે ભાઈ.
આમાં જો ભાઈ મગના ભાઈ, ખેતરમાં વિધિ બીધી કોઈ હું માનતો નથી, પણ એક જ વાત છે કે નસીબમાં હોય ને એ તો આપણું થવાનું જ છે.
હા. હા, એવું છે ને?
હા એ તો નક્કી જ છે એમ.
એટલે પારાભાઈ, એટલે પેલા શગનોની શું કરે છે?
હા જોઈ સી
એટલે પેલા રહ્યા ને ખેતરમાં ભાળો, અહીં હવામાં ફરેલા શગનો.
હવામાં એ તો હવે હવા જોતા છે કે આપણે કેવા પાછળ હેડો જાવું છે હમણાં.
પેલા શગનાન તો જો કોઈ વાયલો હતા અરવિંદ, પેલા અરવિંદ હંગા છે, દારૂડિયા હંગા.
પેલું દારૂડિયું અરે જાતા હોય હમણાં એવું કરે છો.
આ હવાને ફૂલ આયા છે, હવા આયા છે આર્યો.
અલા મોર ચરમ બળી છે લ્યા આવી હવામાં.
અને પેલા પાછા વાતો કરતા હતા ને, આપણે ભાળે ભૂલાન જેવું ઉઠરાય છે. શું વાતો કરતા હતા હે?
એટલે સોન સોન હપડો થાય ને લ્યા.
હે, એ પાછા કેવા આવી રહ્યા છે? આપણે ચેડ ચેડ તો આપી એની વાતો ના કરતા હોય એવું નહીં.
એટલે પણ એને બાજરી પાચી છે.
ચો પાછી છે લે, હજી તો પોણી ને. હા હા પારા.
એટલે હું બે જણા કરબડ કરબડ કરો છો હવા.
અલા મારા હવામાં અસરીઓ પર.
અલે હવા વાઢવો છે, હવા વાઢવો છે. કાલ મોય હવા વાઢવો થઈ જોવા આયા હતા.
એટલે હવા વાળો છે.
હોય
એટલે તારો બાપ એટલે હવા તો કાસો છે, કાસો નથી દેખાતો.
ચમ પાયે ફૂલ તો આયા છે,
એ ફૂલ આવે એટલે હવે દોણાવાના પાકી હું જ ને તારે.
એવું હોય?
એટલે મગના ભાઈ, એટલે અરે કે મારા હવા વાળો છે, હવા વાળો છે, તારો બાપે કોઈ ગંજમની નહીં.
અને આ તો કાસો કાસો.
આ હવા નહીં પાચી ગયો.
હવા હજી તો ઉભો રહે 15-20 દાડા.
એટલે પણ હવા વાયલી ગંદમલી લે, પણ ગાય વાળા તો લે કે.
અલ્યા ગયા વાળા કોણ લે?
આ
કાસો કોણ લે?
દારૂડિયો હમણાં હાર્યો, હમણાં થાપ ભેગું હમણાં દોત પડ્યા છે ભોય, હમણાં આખી ખેતી બગડાવે છે પેલા સગનાની નું બેનો ભાગ છે ને પાછો.
ભાગ તો અડધો અડધ છે મારો ઓમો.
એવું છે એમ?
ઓય એટલે મેં શું કીધું તું ખબર છે?
આ તમને ખબર પડતી
કે હવા વાઢી બાદરી પહેરો પછી તમારે હંગાશ નહીં આવી જાય.
હવે બાજરી પહેરવાના તમારા કોમ છે લ્યા તારી.
ચમ અમારે કોમ નહીં? અમે મને જ નહીં.
અને પેલું બાર વીઘા એમને પડી રહ્યું છે, અને હવે ઓય બાજરી વાળા
હા,
ભયા બાજરી પકાવી હોય ને તો મારે રાતની બત્તી મારવી પડે, ઓર રાખવી પડે, વાહો રહેવું પડે અને બધાની ઓર રાખવી પડે તો બાજરી ઘેર વહરાળો ખવડાય છે.
અમારે તમારી જોડે બાદરી વાબી છે ને આવડા આવડા કહણા કઢાવાથી ચવા નહીં વાગતો, ચવા કહણા નહીં આવતા એ જોવું છે.
આ તમે ના દારૂડિયા બે ભેગી વાવશો એમ?
અરે દારૂડિયો બે વળી
હોય જ ને હોય.
આ દારૂડિયું જો પડ્યું છે ખબર છે?
દારૂડિયો પેલા ખૂણામાં પડ્યો છે, હું પેલા ખૂણામાં પડ્યો છું.
ચાલે ચાલે ચાલે, રોજ આ મકાથી આવશે એટલે બધું તળિયે ઝપટ કરી જાય.
ચોય રોજ આવશે.
પેલા તમારું ખાઈ પછી અમારું ખાઈ.
અરે અરવિંદ, બાજરી તો ના વપરાય, તું તાર કાલ માં બધું શાને ખોલી પર.
એમ કરવું છે.
તારે ખોલી નાખજો, અમારે તો વાયર આડો બોજેલો છે હો.
એ તો વાયર અમે તોડી નાખશે પકડ કરી.
આ તું ગજબ કરે છે, તો ઝઘડો કરાવાય એવું કરીશ તું.
એટલે તમે મશ્કરીમાં ને મશ્કરીમાં જો મારું મગજ સટક્યું ને પાછું બે બેન મારી, તમે આવી મારી મશ્કરી પાછી ના કરવાની હો.
પણ છતાં હોય તો બાજરી લેજો રૂ.
નકે નકે મશ્કરી કરતો નહીં, હકીકત કર છો પાછા.
શું કહું છું?
એમ કો અમે દારૂડિયો બે બિયાતા નહીં પાછા.
તમે હોભળો બે જણા.
હા.
એને બાજરી વાવી છે.
હા.
પણ જો વાયર તમે અડધો અડધ ના.
હાલવી છે અડધો અડધ.
એટલે તમને દારૂડિયાને બેન હું બાજરી આ બાજરી કોઈ ખેતરમાં બોલો.
અલ્યા, તમારા પોસમાં ભાગે મને બાજરી આલવી છે, મારા હવા વાયલા છે, અખતરી આવશે આ તો હવા.
એટલે મારી પોસમાં ભાગે તને ખેતર આવ્યો એમ?
હા.
એટલે મગના ભાઈ, આ દારૂડિયાને હું મારા ખેતરમાં બેહવા દે, મારી આખી બાજરી ભોળા ખવડાવે. લે હડો લે આપણે.
આ મારું Daghav digital, હા સતરાલા.